મહેસાણા જિલ્લામાં 175 સગર્ભા મહિલાઓ વ્યસની, 144 સગર્ભા મહિલાઓ તમાકુની પ્રોડક્ટનું કરે છે સેવન, 31 સગર્ભા મહિલાઓ ધૂમ્રપાન કરતી હોવાની વિગત. સૌથી વધુ કડી તાલુકામાં સગર્ભા મહિલાઓ વ્યસની. કડી તાલુકામાં 33 સગર્ભા મહિલાઓ તમાકુનું કરે છે સેવન, તો બીજા ક્રમે ઊંઝા તાલુકાની સગર્ભા મહિલાઓ. ઊંઝા તાલુકામાં 29 સગર્ભા મહિલાઓ વ્યસની. વિસનગર તમાકુનું સેવન કરતી 28 સગર્ભા મહિલા તો સ્મોકિંગ કરતી 5 મહિલાઓ. વડનગર તાલુકામાં તમાકુનું સેવન કરતી સગર્ભા મહિલાઓ 17 અને સ્મોકિંગ કરતી મહિલાઓની સંખ્યા 1. હેલ્થ વિભાગના મતે સગર્ભા મહિલા વ્યસન કરે તો બાળકના વિકાસ ઉપર પડે છે ગંભીર અસર.
રોજ સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે સરકારી નર્સિંગ સ્કૂલના થર્ડ યરના સ્ટુડન્ટ દ્વારા એડિક્શન રિલેટેડ એક અવેરનેસ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થર્ડ યરના સ્ટુડન્ટો દ્વારા વિવિધ પોસ્ટરો દ્વારા એડિક્શનની શું અસરો છે, આરોગ્ય પર એની શું અસર થાય, કયા કયા પ્રકારની બીમારીઓ થાય છે અને એમાંથી કેવી રીતે આપણે સારવાર લઈને નીકળી શકીએ તેના વિશે વિસ્તૃત માહિતી સમજાવવામાં આવી હતી.
આજે નિદર્શન કરવામાં આવ્યું છે, એમાં તમામ બાબતો સમજાવવામાં આવી છે. આ કોના દ્વારા થયું છે અને દર્દીઓને કેવા પ્રકારની સમજ આપવામાં આવી રહી છે?
આ જે છે થર્ડ યર નર્સિંગ સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે અને આના થકી દર્દીઓને માહિતી આપવામાં આવી છે કે વ્યસનથી કયા પ્રકારની માનસિક બીમારીઓ થાય છે, વ્યસન જો કોઈપણ વ્યક્તિને હોય તો એનાથી સારવાર માટે શું કરવું જોઈએ, સિવિલ હોસ્પિટલ મહેસાણામાં જે નશામુક્ત કેન્દ્ર ચાલે છે તેનો સંપર્ક કઈ રીતે કરવો અને કેવા પ્રકારની સારવાર અહીંયા આપવામાં આવે છે તેના વિશે દર્દીઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.